રામ રામ ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. વિહાભાઈ રામ રામ.
રામ રામ.
કેમ મજામાં?
અરે.
કાં લહણ નહીં દઉં આજ કાંઈ?
લહણ નથી દઉં.
મજૂર હતા ને?
મજૂર હતા.
ના ના, ને દે નહીં એવામાં કાલે બાલે દવાનો ફુવારો હોય મારે દેવો. ને ખેડૂત મિત્રો, વિહાભાઈ ઉપર 4 વીઘાનું લહણ વાવ્યું ને મેં ખુદી ઉપર 4 વીઘાનું લહણ વાવ્યું. ને લહણ ત્યાં વિહાભાઈ વાવ્યું બરોબર છે, મોટું સપનું જોવે ને વાવ્યું, બહુ મોટું સપનું જોવે ને વાવ્યું કે અવાર તો નહીં પણ ગઈ સાલ 15-17 હજાર રૂપિયા ગુણના લહણના ભાવ હતા. ને અવાર એવું સપનું જોવે ને લહણ વાવ્યું, કુદરતની મરજી ને લહણ આપણી જમીનમાં બધે સારું થાય, પણ વીઘે પૈસી ગુણ્યું લહણ થાય, સારામાં સારું થાય. ને 15,000નું 16,000નું સપનું તો ગોર્યું, પણ 10-12 હજાર આવે ને તોય લાટ. હું તો અહીં કાં કે ભયો ભયો ઘણા એટલા સંતોષ, 15,000 ન થાય તોય કંઈ નહીં. ને જો લહણનો વિહાભાઈ ભાવ નહીં આવે તો મરેગા. તો એનું કારણ છે કે જો ભાવ નહીં આવે ને તો ઘરના મેં તો અટાણાથી કહી દીધું કે મિક્સર લઈ આવી હું ને પીલે પીલે નીકળ્યું કર્યું કાયમ શાક કરવું. તો ભાવ ન આવે તો ખાવું તો ખરી ના, બીજું ખાવું કર્યું. એટલે આવું સપનું જોવે ને ખેડૂત મિત્રો લહણનું વાવેતર આપણે કર્યું કે ભાવ ન આવે તો કાયમ કર્યું શાક ખાવું. એટલે આ ગેસની કબજિયાતને આ તે એમાંય ફાયદો થાય જાજો. લહણ હો કામ સારું આપે, ડૉક્ટર ખુદ કે ખરેખર લહણ છે ને આપણી વાવ્યું એટલી એડવર્ટાઈઝ કરવા નથી માગતા, ડૉક્ટર કે લહણનું કામ સારું ખવાય. એટલે નકણ છે ને મિક્સરમાં પરોડે પરોડે કેવી કેવી બનાવે.
હગાવાલાને દીહું ના આમાંથી તો
ને હગાવાલાને વિહાભાઈ લહણ દેવું, પણ લહણ મારે કેવી રીતે દેવું કે જો લહણનો ભાવ હોય ને તો દેવું, ભાવ ન આવે ને તો હગાવની કે દસ્તારું ને કોઈને એક ગાંઠિયો લહણ દેવા થતું ને. ભાવ હોય તો લહણ દેવું. એનું કારણ છે કે ભાવ હોય ને દઈએ ને તો વિહાભાઈ લહણ નહીં ને આપણી કિંમત થાય. નકર ઓલા ઈ બિસાડા ઈણી આપણા હગાવની કે આપણા દોસ્તારોની આપણી પેટ બારવા લહણ દેવું ના, એ લહણનો ગાંઠિયો ભાંગે એટલે કહે કે બિસાડાવની વિહે ભાઈ લહણ આપ્યું, જેઠે ભાઈ લહણ આપ્યું, લહણનો ભાવ નહોતો ને તે બિસાડા બાસકા ભરી દીધા. એટલે એક ઈણી પર વેદના ઊભી કરવા દેવું ના, ને ભાવ હોય ને જો લહણ આપીએ ને તો એ પણ ખુશી થાય કે જો આવું ભાવ હતું, 100નું કિલો હતું કે 150 કિલો હતું, જો વિહે ભાઈ કે જેઠે ભાઈ કે આપણે મોહી આવી જો એટલું લહણ આપ્યું ને આ ગાંઠીકનું એનું પેટ બારવા લહણ આપવું ને.
એ તો જેઠાભાઈ ભાવ આવે તો નકર લહણ દે એવા.
હા, તો લહણમાં લહણ જ. એટલે તારતા કાં ઈ તો હું વાત કરા કે તો હગાવાલાની દેવું ને તો ભાવ આવે ના તો દેવું ને. વિહાભાઈ ભાવની કિંમત છે દુર્યોધની 32 વાટકે ભોજન કર્યું તું ને વિદુર કાકાના બંટીના રોટલા ને તાંજેરાની ભાજી હતી, નકર હા 32 વાટકે હતું પણ ના એનો ભાવ નહોતો.
અરે અરે
એટલે ભાવની વાત છે આ, ભાવ આવે તો એની કિંમત થાય, એની કદર થાય. ભાવ હોય ને દઈએ તો. આ હું કાં હીણા નથી કે આપણી ભાંડણાઓને કે દોસ્તારોની લહણ દઈએ તો ભાવ વિનાનું દઈએ તો એમાં નો મજા આવે. ભાવ હોય ને વસ્તુ દઉં ને તો માલની કદર થાય ને આપણી કદર થાય. આ ટાણે ટાણે બિસાડું થાવું, બિસાડા બાસકું ભરી દીધું ઘણું પણ ભાવ નહોતો. એટલે એની આ એક ત્યાં એની વેદના ઊભી કરાવવી. આપણું ભાઈ દોસ્તારું હોય એનું પેટ તો ભરે ને કે જો વિહાભાઈની જેઠાભાઈની બિસાડા લહણ હતું પણ ભાવ ન આવ્યો તો બિસાડા બાસકા ભરી દીધા. ને બાયુ બીનું પછી લહણ ભાંગવાય કાં નીકળે બજારી ભાઈ પેટી લ્યો તે ગાંઠીકનો આણું વિડીયો બહુ વાયરસ થાય. જો અમારો ભાવ નહોતો તે હગાઈ લહણ આપ્યું એટલે ગાંઠીકનું ઓયલું ભાવ હોય ને દઈએ ને તો કદીર થાય. આ બધી ભાવ વગરની વસ્તુ નકામી છે ને, ભાવ હોય તો કામની. એટલે આ મેં તમને વાત કરી હું કે વિદુરને ભાવ હતો, નકર તાંજેરાની ભાજી હતી ને બાજરાના રોટલા હતા, વાં ઓલા 32 વાટકે હતું. વિદુરી તેદું કયું હે ને કાં ઓલા ભાઈ દુર્યોધની ભગવાનને કે તો જાય ના ખાઈજે બાજરાના ને તાંજેરાની ભાજી. પછી ઓલો કે ગમે હોય હુનાને વાટકીમાં ભોજન કરાવ્યું તો નેત કરવું, તારો ભાવ નેત ખાવું કે આ ભાઈ ગયો ભાવ. એટલે ભાવની કિંમત છે. આ બધા ખેડૂતના દીકરાને ભાવ મળે ને જો લહમનો ભાવ આવી છે તો ખાનખાના અને નકર સાના મના બેઠા હી બેસ્યું ન આ બની હે મિનિટ કરી ભાવ આવી છે તો સારું થાય એવું છે. એટલે વાવ્યું હવાર એમાં અને વાવેતર મોટું છે લહણનું પણ એમ મને
થાય તો જ પૂરવાય થાય ને કે ખર્ચા જો
હા ખર્ચા એવા ને લહણના ખર્ચા, અરે બાકી ખર્ચાઓમાં તો
ભણતી છોકરાઓની તો આપણે તો વાંધો નહીં. સાહેબ હારા આવ્યા હંટરપુર પ્રાથમિક શાળામાં બે શબ્દ કે
હંટરપુરમાં માસ્તરું એમ આવ્યા પણ ધોરણ ઘટે ને, ધોરણ ઘટે 3-4 ધોરણ છે, પછી છોકરાઓને બહાર મૂકવા પડશે બગહરે ને આ તે. આપણી તો એવામાં ભણ્યા ગણ્યા ને જ આમાં ઢળડા કરીએ પણ પરજા નીકળે.
નકર એટલે પ્રાથમિક શાળામાં હારા સાહેબ
બહુ માસ્તરું સારા ને પ્રાથમિક શાળામાં હંટરપુરમાં માસ્તરું આવ્યા ને એ માસ્તરોનું કામ હુआ સારું છે.
મહેશ સાહેબ ને રોહિત સાહેબ.
હા રોહિત સાહેબ ને મહેશ સાહેબ બે સારા માણસ છે. ને એનું કારણ એક બીજું છે કે 10-12 છોકરા આ દિવાળીના વેકેશન પછી આપણે આ પ્રાથમિક શાળામાં ભાગે એમાં આ સરકારીમાં એ માસ્તરોનું કામ સારું જોયું તે માણસે બધા ઉઠા લીધા કે ભાઈ ખોટા ખર્ચા કરવા ને ખર્ચા કરતાંય શિક્ષણ સારું આપે, બહુ શિક્ષણ સારું. પણ ધોરણ થઈ જાય ને 6, 7, 8 ધોરણ તો સારું. તો કાં બગહરે ના બહાર ગામને આપણા છોકરાઓને ભણ્યા જાવું ને વિહાભાઈ. એટલે ખેડૂત મિત્રો આ યુટ્યુબમાં વિડીયો આવી છે, ફેસબુકમાં આવી છે, જોઈજો ને. જય દ્વારકાધીશ, જય માતાજી.